હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
લગ્ન પ્રસંગમાં બનતી ગુજરાતી કટલેસની રેસીપી. રસોઈયાની ઓરિજિનલ રીત સાથે આપણે કટલેસનું બહારનું પડ એકદમ ક્રિસ્પી અને તેનો અંદરનો મસાલો એકદમ ટેસ્ટી બનાવીને તૈયાર કરીશું અને તેની સાથે આપણે કટલેસને કઈ રીતે તળવી, જેથી કટલેસ તેલમાં બિલકુલ પણ છૂટી ના પડે, તેની બધી જ ટિપ્સ મેં વિડીયોમાં જણાવી છે. તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ કટલેસ બનાવવા માટે મેં આ 500થી 600 ગ્રામ જેવા બટેટા લીધા છે. મોટા બટેટા હોય તેને વચ્ચેથી કટ લગાવી લીધા છે. હવે આ બટેટાની અંદર આપણે 2 ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું અને કુકર બંધ કરી અને તેને ગેસ ઉપર 5થી 6 વિસલ કરી લેવાની છે. હવે મારી જોડે આ 5થી 6 નંગ જેવી બ્રેડ હતી, તો હું તેનો ઉપયોગ કરું છું. જો તમારી જોડે ટોસ્ટ બિસ્કિટ હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક મિક્સચર જાર લઈ લઈશું. હવે આ બ્રેડના આપણે ટુકડા કરી અને મિક્સચર જારની અંદર એડ કરી દેવાના છે. આ જ રીતે આપણે બધી જ બ્રેડના ટુકડા કરી અને મિક્સચર જારની અંદર એડ કરી દઈશું. જો તમારી જોડે બ્રેડ ક્રમ્સ હોય તો તેના પણ તમારે ટુકડા કરી અને પછી જ અંદર એડ કરવાના છે. હવે મિક્સચર જારને બંધ કરી તેના આપણે બ્રેડ ક્રમ્સ બનાવી લઈશું. આ રીતના આપણે બ્રેડ ક્રમ્સ બનાવવાના છે. હવે આપણા બટેકા બફાઈ અને એકદમ સરસ મેં ઠંડા કરી લીધા છે અને તેની ઉપરની સ્કીન પણ નીકાળી લીધી છે. હવે આ રીતે પાઉંભાજીના મેશરથી આપણે બધા જ બટેકાને આ રીતે મેશ કરી લેવાના છે. આ રીતે પોટેટો મેશરથી મેશ કરવાથી આપણા બટેકાની અંદર આખા ટુકડા બિલકુલ પણ નથી રહેતા અને આપણા બટેકા એકદમ સરસ મેશ થઈ જાય છે. હવે તેની અંદર આપણે અડધો કપ જેવા બાફેલા વટાણા એડ કરી દઈશું અને તેને પણ આ રીતે પોટેટો મેશરથી મેશ કરી દેવાના છે. હવે એક પેનની અંદર આપણે એક મોટી ચમચી ભરીને તેલ ગરમ થવા માટે મૂકીશું.
તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર આપણે 2 ચમચી જેવા તલ એડ કરી દઈશું અને તલને આ રીતે હલાવી અને સાતળી લેવાના છે. હવે તેની અંદર આપણે 2 ચમચી જેવી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. આ પેસ્ટ મેં 3 નંગ જેવા લીલા મરચાં અને એક ટુકડો આદુની પેસ્ટ બનાવી હતી. હવે આ પેસ્ટને આપણે માત્ર 2 જ મિનિટ માટે સાંતળવાની છે.
આ રીતે તલ અને મરચાંની પેસ્ટને સાતળીની અંદર એડ કરીશું તો તળતી વખતે તલ આપણા ફૂટશે નહીં અને આપણી કટલેસ બિલકુલ પણ છૂટી નહીં પડે. તો આપણી પેસ્ટ એકદમ સરસ સંતળાઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આ તલ અને મરચાંની પેસ્ટને આપણે મસાલાની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તળતી વખતે તમારી કટલેસ બિલકુલ પણ છૂટી ના પડે તેની માટે હું તમને એક ટિપ્સ આપીશ કે આપણા બટેકા બફાઈ જાય પછી તેને એકદમ સરસ ઠંડા કરી લેવાના છે અને પછી જ તેનો આપણે મસાલો બનાવવાનો છે. હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું. 1 ચમચી આપણે તીખું મરચું એડ કરીશું. 1 ચમચી આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું. 2 ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. 1 ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. 2 ચમચી જેવી આપણે કાચી વરિયાળી એડ કરવાની છે. વરિયાળીને આપણે કાચી જ એડ કરવાની છે ફ્રેન્ડ્સ. 1 ચમચી ભરીને આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. 1 ચમચી આપણે આમચૂર પાવડર એડ કરી દઈશું. તમે એક લીંબુનો રસ પણ એડ કરી શકો છો. 2 મોટી ચમચી ભરીને આપણે દળેલી સાકર એડ કરી દઈશું. સાકરની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણા બટેકા ગરમ હોત તો આપણે જો ખાંડ એડ કરી તેનું પાણી છૂટું પડાત અને તળતી વખતે આપણી કટલેસ છૂટી પડી જાત, એટલે આપણે બટેકા ઠંડા કરી અને પછી જ બધા મસાલા કરવાના છે. હવે તેની અંદર આપણે 4થી 5 મોટી ચમચી ભરીને બ્રેડ ક્રમ્સ અંદર એડ કરી દઈશું. જો તમારે બટેટા બાફતી વખતે પાણીનો ભાગ વધારે બટેટાની અંદર રહી ગયો હોય તો તમે 2 ચમચી વધારે પણ બ્રેડ ક્રમ્સ એડ કરી શકો છો. હવે તેની અંદર આપણે 3 મોટી ચમચી ભરીને કોર્નફ્લાવર એડ કરવાનો છે. હવે તેની અંદર આપણે થોડા લીલા ધાણા પણ એડ કરી દઈશું.
હવે બધી જ વસ્તુને હાથેથી મસળી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. હાથેથી મસળી અને મિક્સ કરવાથી આપણા મસાલાની અંદર એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય છે. હવે મેં આ કટલેસનું મોલ્ડ આવે છે તે લીધું છે અને તેની ઉપર આપણે આ રીતે થોડુંક તેલ લગાવી દેવાનું છે, જેથી આપણી કટલેસ એકદમ આસાનીથી નીકળી જશે. હવે એક ચમચી જેવો આપણે મસાલો આ મોલ્ડની અંદર ભરી લઈશું. આ રીતે એકદમ સરસ પ્રેસ કરી અને મસાલાને ભરવાનો છે અને વધારાનો સાઈડનો મસાલો હોય તે આપણે નીકાળી દઈશું. આ રીતે એકદમ સરસ દબાવવાનો છે, જેથી તળતી વખતે આપણી કટલેસ બિલકુલ પણ છૂટી નહીં પડે. અને વધારાનો મસાલો આપણે સાઈડમાંથી નીકાળી દઈશું. હવે આ કટલેસને આ રીતે આપણે પ્રોપર શેપ આપી દેવાનો છે. આ રીતે પ્લેટની અંદર ઘસીશું તો આપણી કટલેસનો એકદમ સરસ પ્રોપર શેપ આવી જશે. હવે આ કટલેસને આપણે થોડીક આ રીતે ટેપ કરવાની છે, જેથી એકદમ આસાનીથી આપણી કટલેસ નીકળી જશે. તો આપણી સરસ મજાની એક કટલેસ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. હવે તેને આપણે બ્રેડ ક્રમ્સની અંદર આ રીતે ફેરવી લેવાની છે, જેથી આપણી કટલેસનું ઉપરનું પડ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે એ જ રીતે આપણે બીજી કટલેસને પણ બનાવી લેવાની છે. એક ચમચી જેવો મસાલો આપણે મોલ્ડની અંદર ભરી લઈશું અને આ રીતે પ્રેસ કરી અને કટલેસને આપણે દબાવીને એકદમ સરસ ભરવાની છે. આ રીતે કટલેસને દબાવીને ભરવાથી આપણી કટલેસ તળતી વખતે બિલકુલ પણ છૂટી નથી પડતી. અને આ રીતે એકદમ સરસ ઘસી અને પ્રોપર શેપ આપી દેવાનો છે કટલેસને. હવે આ રીતે થોડીક ટેપ કરવાની છે, જેથી આપણી કટલેસ એકદમ સરળતાથી નીકળી જશે. તો આપણી સરસ મજાની બીજી કટલેસ પણ બનીને રેડી છે. તેને પણ આપણે આ રીતે બ્રેડ ક્રમ્સની અંદર ફેરવી લઈશું, જેથી બ્રેડ ક્રમ્સ આપણી કટલેસ ઉપર ચોંટી જશે અને આપણી કટલેસનું ઉપરનું પડ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે એ જ રીતે મેં બધી જ કટલેસ બનાવીને તૈયાર કરી લીધી છે. આટલા માપની અંદરથી મેં 18થી 20 નંગ જેવી કટલેસ બનાવીને તૈયાર કરી છે. હવે એક બાજુએ મેં તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને હાઈ ટુ મીડિયમ ગેસની ઉપર આપણે આ કટલેસને તળવાની છે. એકદમ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે કટલેસને બિલકુલ પણ નથી તળવાની ફ્રેન્ડ્સ, નહીંતર આપણી કટલેસ તેલની અંદર છૂટી પડી જાય છે.
હવે આ કટલેસનું આપણે એક બાજુનું પડ એકદમ સરસ તળાઈ જાય ત્યાં સુધી તેને તળવાની છે અને પછી જ તેને આપણે પલટાવવાની છે. હવે આ રીતે એકદમ સરસ હળવા હાથે તેને પલટાવીશું. એક બાજુનું પડ પ્રોપર તળાઈ જાય પછી જ તેને આપણે પલટાવવાની છે. હવે એ જ રીતે આપણે બીજી બાજુના પડને પણ એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણું ગુજરાતી ફરસાણ એટલે કટલેસની આ રેસીપી તમને ગમે તો મારી વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, જેથી આગળ પણ આપણે આટલી સરસ મજાની નવી નવી રેસીપી તમારી માટે લાવવાના છીએ. અને સબસ્ક્રાઈબ કરવું તો ફ્રેન્ડ્સ બિલકુલ ફ્રી છે, એટલે સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. હવે આપણી કટલેસનો કલર એકદમ સરસ ગોલ્ડન આવી ગયો છે અને આપણી કટલેસ એકદમ સરસ ક્રિસ્પી બની ગઈ છે, તેને આપણે નીકાળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી કટલેસ કેટલી સરસ બની છે. એ જ રીતે આપણે બીજી કટલેસને પણ તળી લઈશું. આ રીતે આપણે બધી જ કટલેસ તેલની અંદર એડ કરી દેવાની છે અને એક બાજુએથી એકદમ સરસ ગોલ્ડન થાય પછી આપણે તેને પલટાવવાની છે અને એકદમ હળવા હાથે આપણે કટલેસને પલટાવીશું. હવે બીજી બાજુએથી પણ આપણી કટલેસ એકદમ સરસ ગોલ્ડન કલરની અને ક્રિસ્પી તળાઈ ગઈ છે, તેને આપણે નીકાળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી કટલેસ કેટલી સરસ મજાની ગોલ્ડન કલરની અને ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. તો એ જ રીતે મેં બધી જ કટલેસ બનાવી અને તૈયાર કરી લીધી છે. તો બની છે ને એકદમ લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવી જ આપણી કટલેસ. આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.